નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 10 વિષય ગુજરાતીના દ્વિતીય પરીક્ષાનું સંપૂર્ણ મિત્રો 80 ગુણનું પ્રશ્નપત્રનું સોલ્યુશન આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. વિભાગ એ નીચેના જોડકા છે તે તમારે જોડીને ફરીથી લખવાના છે. આ બાજુ સાહિત્ય કૃતિ જે છે તેનો પ્રકાર આપેલો છે અને આમાં ગદ્ય કૃતિના નામ આપેલા છે, તેને મિત્રો તમારે જોડવાના છે. ડાંગ વનો અને જે છે તે લલિત નિબંધ છે. ગતિભંગ છે તો એ લઘુકથા છે. વિરલ વિભૂતિ છે ચરિત્ર નિબંધ છે અને ઘોડીની સ્વામી ભક્તિ એ લોકકથા છે. તો મિત્રો સાચો જવાબ તમારે એની સામે લખવાનો છે. આવી રીતે આમ તમે જોડકા જે જોડતા હતા એ જોડવાના રહેશે નહીં. સાચો જવાબ જે છે તે તેની સામે લખવાની રહેશે. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અંકિત નદાના પુત્રનું નામ શું હતું? તો યશ હતું. ભર્યો ભર્યો, તો સાચો જવાબ મિત્રો આવે છે પ્રેમા પરિવાર તન અને મનના આરોગ્ય માટેની પૂર્વ શરત છે. નંબર 7, કૃષ્ણ જન્મના રંજન કાર્યક્રમમાં પ્રભાતનો તું છતાં શરણાઈવાળાએ ખાલી જગ્યા રાગનો સૂર છેડ્યો. તો સાચો જવાબ આવશે બિભાસ. નંબર 8, ડુંગર અને તેની પત્ની ખાલી જગ્યા સમય સ્ટેશન તરફ જતા હતા. તો સાંજના સમયે જતા હતા. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીશું. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યની અંદર જવાબ આપો. ગિરમાળ ધોધ કઈ નદી ઉપરથી પડતો હતો? તો ગિરમાળ ધોધ ગીરા નદી ઉપરથી પડતો હતો. મનુષ્ય આત્મા સાના જેવી છે? તો મનુષ્ય આત્મા મૂલ્યવાન ઘી જેવો છે. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યની અંદર જવાબ આપવાના છે અને કોઈ પણ બે તમારે લખવાના રહેશે. મનીષા વિશે કવિતા કરવાની સલોનીની વાતને નરેને શું પ્રતિભાવ આપ્યો? તો નરેન કવિ પણ હતો. સલોની અને નરેન મામા ફોઈના ભાઈ બહેન હતા. તેથી સલોનીને ખબર હતી કે એક વખતે નરેનભાઈ સલોની ઉપર કવિતા લખતો હતો. સલોનીએ જ્યારે નરેનને એ વાત કરી ત્યારે નરેને વધુ સ્પષ્ટતા ને શ્રદ્ધા સાથે કહ્યું, ના, સલોની પર કવિતા નહોતો લખતો, એને જે કવિતા માનતો હતો. રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખાઈ ભરી લાગતી હતી, કારણ કે તો મિત્રો તેનું કારણ હતું કે તેનું જે છત્રીની કિંમત હતી એના કરતાં ભાડું વધી જતું હતું. અહીં મિત્રો આપણે જવાબ લખ્યો છે. અથવા કૌભાંડમાં પગ લપસ્યા છતાં લેખક કેવી રીતે બચ્યા? તો વિદ્યાર્થી મિત્રો આ ત્રણમાંથી તમારે કોઈ પણ બેના જવાબ આપવાના છે. નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યની અંદર મુદ્દાસર જવાબ આપવાના છે અને કોઈ પણ બે લખવાના રહેશે, એકના 3 ગુણ રહેશે. રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન કેવું હતું? તો વિદ્યાર્થી મિત્રો અહીં સંપૂર્ણ જે વાત છે એ આપણે તમને વિસ્તારપૂર્વક સમજાવેલી છે. તો આ પ્રકારે તમારે અહીંથી અભ્યાસ કરવાનો રહેશે. નંબર 15, ભૂખથી એ ભૂંડી ભીખ વાર્તાના આધારે દુકાળની ભયાનકતા તમારા શબ્દોમાં લખવાની છે. અથવા અંબા પટેલે ઢેલ ઘોડીને કઈ રીતે ઉછેરી હતી? તો આ ત્રણમાંથી જે પણ તમને યોગ્ય લાગે તેના બેના જવાબ આપવાના રહેશે. વિભાગ બી, યોગ્ય જોડકા જોડી અને તમારે ફરીથી લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, વિભાગ એની અંદર કર્યું એ પ્રમાણે તમારે કરવાનું છે. આમાં શિકારીને સાચો જવાબ આવે છે કલાપી, તો અહીં આમ સાચો ડેશ કરી અને તમારે લખવાનું રહેશે કલાપી. બોલીએ ના કંઈ તો આવે રાજેન્દ્ર શાહ, એટલે કે અ જ લખીશું. હું એવો ગુજરાતી તો આવશે ડ વિનોદ જોશી અને દીકરી ચારમાં આવશે બ અશોક ચાવડા, બે દિલ. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ એકોતેર તાર્યા રે, તો સાચો જવાબ આવે છે દર્શન. સદાય ભજનનો વેપાર. કવિને માતાની ભ્રમણા થાય છે. તમે રાજરાણીના ચીર સમ, અમે રંક નારીની ચૂંદડી. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યની અંદર જવાબ આપવાના છે. કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી ગુજરાતી હોવાના નાતે મિત્રો છાતી ગજ ગજ ફૂલે છે. કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? તો કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે બિન જવાબ મિત્રો જવાબદારીવાળો મુગટ. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યની અંદર જવાબ લખવાના છે. નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. સ્વર્ગની એક દેવીની ઝલકમાં દીકરી છે, સુખડ ચંદન અને કુમકુમના તિલકમાં દીકરી. તો પ્રસ્તુત મિત્રો કાવ્ય પંક્તિની અંદર દીકરીનું મહત્વ પ્રગટ કરે છે અને કવિ કહે છે કે સ્વર્ગની એક એક દેવીની અંદર દીકરીનું સ્વરૂપ જોવા મળે છે. દીકરીની ઝલક દેવીઓમાં જોવા મળે છે અને સુખડ ચંદનની સુગંધ તેમજ કુમકુમનો તિલક સ્વયં જે છે તે મિત્રો સૌંદર્ય છે. નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. તો પ્રાણમાં જલન હોય ને તોય ધારીએ શીતલ રૂપ. હૈયામાં ગમે તેટલા દુઃખનો અગ્નિ સળગતો હોય પણ ભાર તેનો સહેજ પણ અડસાર આવવા દેવો જોઈએ નહીં. મગજને સહેજ જ ઉગ્ર થવા દેવું નહીં. આપણે વાણી અને વર્તનમાં હંમેશા શીતળતા જ પ્રગટ કરવી. ચાંદલીઓ લોકગીતના આધારે રાત્રિનું વર્ણન કરો. તો શરદ પૂનમની રાત છે, સોળે કળાએ ખીલેલી ચંદ્ર કાવ્ય નાયિકાના ચોકમાં જાણે ઉગ્યો હોય તેમ વાતાવરણ શીતળ, મધુર અને રમ્ય છે. આ રાત્રિએ જ સ્ત્રી પુરુષો ગરબે રમે છે અને ચંદ્રની ચાંદનીમાં શીતળ થયેલા દૂધ પૌવાનો સૌ આ સ્વાદ માણે છે. નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યની અંદર મુદ્દાસર જવાબ આપવાના છે અને કોઈ પણ તમારે મિત્રો બે પ્રશ્નોના જવાબ આપવાના છે. પ્રથમ કાવ્યની કાવ્ય પંક્તિ જે છે મિત્રો તે તમારે સમજાવવાની છે, તો તેની સમજૂતી આપી છે. બીજી કાવ્ય પંક્તિ છે કે જૈન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી, અહીં આપણે તો જવું હતું ફક્ત એકમેકના મન સુધી. તો મિત્રો એની પણ આપણે અહીં સરસ મજાની સમજૂતી આપી છે અને ગ્રામ જીવનની ખેતરવાડીનું બપોર વેળાનું ચિત્રાત્મક વર્ણન પણ કર્યું છે. વિભાગ સી 20 ગુણનો મિત્રો વ્યાકરણ વિભાગ રહેશે. નીચેના બે શબ્દની સાચી જોડણી લખો. તો કીર્તિ જે છે તે મિત્રો અને કૈલાસ, તો એ બંનેની સાચી જોડણી લખી દીધી છે. સાચી સંધિ છે, જોડવાની છે. સતધા તો શ્રદ્ધા. નીચેના શબ્દોનો સમાસ ઓળખાવો. દરિદ્ર નારાયણ તો આવશે મધ્યમ પદલોપી. બંને શબ્દોના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. દિન તો પેલા દિનનું થશે રાંક અને બીજું દિન એટલે થશે દિવસ. અલંકાર ઓળખાવાનો છે. સંધ્યા રમે છે ક્ષિતિજે ઉમંગે તો સજીવારોપણ. વાર્ષિક, તો આની અંદર મિત્રો કયો પ્રત્યય લાગેલો છે? તો પર પ્રત્યય છે. સમાનાર્થી શબ્દ નદી તો સરિતા, પૃથ્વી તો વસુધા. સંજ્ઞાના આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ તમારે લખવાનો છે. લાગણી છે તો એ મિત્રો ભાવવાચક સંજ્ઞા છે. રૂઢિપ્રયોગનો અર્થ ગળે ઉતરવું તો સરળતાથી સમજાઈ જવું. નીચે આપેલી કહેવતનો અર્થ લખો. બોડી નેતા વળી કાંકી કીવી, તો જેની પાસે ખાવાનું ન હોય એવા ગરીબ પાસે સાધન ક્યાંથી હોય? જેનો એક પણ શત્રુ નથી તે તો અજાત શત્રુ શબ્દ સમૂહ છે. મિત્રો, વિરોધાર્થી શબ્દની વાત કરીએ તો દુર્ગંધ તો સુગંધ. કર્તરી વાક્ય બનાવવાનું છે. ચીનના લોકો વડે ડોક્ટરને સજા કરવામાં આવી, તો ચીનના લોકો વડે ડોક્ટરને સજા કરતા. તળપતા શબ્દની વાત કરીએ તો આય તો અહીં. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. અમારી શાળામાં આજે શિક્ષણ મંત્રી આવ્યા હતા, તો વિશેષણ આજે અને પ્રકાર તેને કહેવાય સંખ્યાવાચક. ક્રિયા વિશેષણ શોધીને લખવાનું છે. રિસીવર પછાડી સુશી બહાર દોડી ગઈ, તો ક્રિયા વિશેષણ બહાર અને પ્રકાર થશે સ્થાનવાચક ક્રિયા છે. ક્રિયા વિશેષણ શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. રાજચંદ્ર, તો મિત્રો આ પ્રકારે તમારે છૂટા પાડવાના રહેશે. ર વત્તા અ વત્તા જ વત્તા અ વત્તા ચ વત્તા ન વત્તા અ વત્તા દ વત્તા ર વત્તા અ. નીચેના વાક્ય જે છે તેને પ્રેરક વાક્ય બનાવવાનું છે. વિદ્યાર્થીઓએ શાળાના મેદાનમાં વૃક્ષો વાવ્યા, તો શિક્ષકે વિદ્યાર્થીઓ પાસે શાળાના મેદાનમાં વૃક્ષો વવડાવ્યા. છંદનું બંધારણ જણાવો, તો શિખરણી છંદનું બંધારણ તો અહીં મિત્રો જુઓ 17 અક્ષર છે. યતિ તો 6 અને પછી 12મા અક્ષરે ય મ ન સ ભ લ ગા. નીચેની પંક્તિનો છંદ ઓળખાવવાનો છે. મને એ ચક્ષુમાં પ્રભુ જગત તીર્થતમ મળ્યું, તો શિખરણી છંદ છે. વિભાગ ડીની વાત કરીએ તો તમારે અહીં 15 વાક્યોની અંદર અર્થ વિસ્તાર જે છે તે મિત્રો સમજાવવાનો છે. મારા થકી જ મોબ એવું વાવને હુપત આવ્યું, પણ બોલ્યા વિના જ વેણ ઓલ્યા વાદળ વર્ષે વાવમાં. અથવા મિત્રો ઘટમાં ઘોડા થનગને આત્મવિજે પાંખ, અણદીઠેલી ભોમ ઉપર યુવાન માંડે આંખ. તો મિત્રો આમાંથી બંનેમાંથી ગમે તે એક તમે જે છે તે કહી શકો છો. અહેવાલ આશરે 100 શબ્દોની અંદર તૈયાર કરવાનો છે. તો અહીં તમારી શાળાની અંદર યોજાયેલ વાર્ષિક ઉત્સવ જે છે અથવા તો ઇનામ વિતરણનો કાર્યક્રમ, આ અહેવાલ 100 શબ્દોની અંદર આ પ્રમાણે તમારે વિદ્યાર્થી મિત્રો લખવાનો રહેશે. તમારી સ્કૂલનું નામ અને જે ઉત્સવની અંદર રમતગમત થઈ છે એને તમારે ફેરબદલ કરી અને તમારે તમને જે યોગ્ય લાગે તે લખવાનું રહેશે. ત્યાર પછી મોહમ્મદ મોકળનો સરસ મજાનો એક ગદ્યખંડ આપેલો છે અને તમારે તેને આશરે ત્રીજા ભાગની અંદર સંક્ષેપ કરીને શીર્ષક આપવાનું છે. તો શીર્ષક મિત્રો આવે છે એક જાદુઈ દીવો, અને આપણે એક તૃતીયાંશ ભાગમાં પણ સંક્ષેપ કરી દીધો છે. હવે તમારે અહીં 250 શબ્દોની અંદર મિત્રો એક નિબંધ લખવાનો છે. ફરી બનવા ચાહું હું પ્રભુ બાળ નાનું, તો તેના વિશેની સંપૂર્ણ સમજ આપણે આપી દીધી છે. આ પ્રકારે લખવાનો રહેશે. અને વિદ્યાર્થી મિત્રો, એના સિવાય બીજા બે પણ, હું માનવી માનવ થાવ તો પણ ઘણું, અથવા તો કન્યા વિદાય એક કરુણ મંગલ પ્રસંગ, તે વિશે પણ પૂછાઈ શકે છે. તો આ પ્રકારે તમારે તૈયારી કરવાની રહેશે અને બીજા વિષયના પેપર સોલ્યુશન મેળવવા અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.